મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા આરોપીઓ સુરત આવીને તાપી નદીમાં બે પિસ્તોલ ફેંકી દીધી હતી. આ કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે બે દિવસથી સુરતમાં ધામા નાખ્યા છે અને તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જેમાં એક દિવસની શોધખોળમાં એક પિસ્તોલ મળી આવી હતી, જ્યારે બીજી પિસ્તોલ આજે મળી આવી છે. મુંબઈમાં બોલિવૂડ સ્ટાર સલમાન ખાનના ઘરની બહાર થયેલા ફાયરિંગ પ્રકરણમાં મુંબઈ crime branch encounter specialist officer દયા નાયક પોતાની ટીમ સાથે બંને હુમલાખોરોને લઈને સોમવારે સુરત આવી પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. ઉત્રાણ રેલવે બ્રિજ પરથી ફાયરિંગ કરનારા આરોપીઓએ તાપી નદીમાં બંને હથિયાર ફેંકી દીધા હતા. આ હથિયારો શોધવા માટે મુંબઈના છ તરવૈયા, ઉત્રાણના આઠ તરવૈયા ઉપરાંત બે સ્પેશિયલ બોટ લઈને તાપી નદીમાં શોધખોળ શરૂ કરી હતી, જેમાં એક હથિયાર મળી આવ્યું હતું, જ્યારે બીજી પિસ્તોલ પણ આજે મળી આવી છે. સાથે ચાર કાર્ટીજ અને એક મોબાઈલ મળ્યો છે. આરોપીઓએ અનમોલ બિશ્નોઈને વીડિયો કોલ કરીને ચાલુ રાખીને બંને પિસ્તોલ અને મોબાઈલ તાપી નદીમાં ફેંક્યો હતો. બે બોટ અને બે તરવૈયાની મદદથી તાપી નદીમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. તરવૈયાને કેમેરા સાથે ઉતારવામાં આવ્યું હતું, જેનું મોનિટરિંગ બોર્ડ પરથી કરવામાં આવ્યું હતું. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત સમ્રાટ.